સુરતના punagam વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો થયા ત્રાહિમામ. દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર થયા. અતિ દુર્ગંધ આવતા પાણીના કારણે લોકો માંદગીમાં સંપડાવાની ભીતિ. વારંવાર ઉદ્ભવતી સમસ્યાને લઈ સ્થાનિકોએ નોંધાવ્યો વિરોધ. સ્થાનિકોએ નગરસેવકો સામે રોષ વ્યક્ત કર્યો. પાલિકાના અધિકારીઓ ધાબા પર વરસાદી પાણી ભરાય તો પણ ફટકારી રહ્યા છે દંડ. ડ્રેનેજમાં દુર્ગંધ અને પાણી ઉભરાતા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવી. વારંવાર ઉદ્ભવી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા સ્થાનિકો કરી રહ્યા છે માંગ.
મારે ગટરની સમસ્યા છે. આ 6 દિવસથી આ ગટર ઉભરાય છે. અહીંયા કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પોગી ગયું છે ગટરનું પાણી. બાળકોને હાલવા ચાલવામાં બહુ પડે છે તબલ અને મેલેરિયા, ઝાડા ઉલટીના વાહડા બહુ થયા છે. અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું, જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો. આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ. તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે.